હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 9 વિષય ગુજરાતીનો પાઠ 13 રસ્તો કરી જવાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો જોઈએ પાઠ 13ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન 1. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. સવાલ 1. દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે? તો એનો જવાબ ઓપ્શન જોઈએ. એ, જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરવાની વાત છે. બી, જગતના લોકોનો સાથ છોડી જવાના. સી, દુનિયાના લોકો દિલ વગરના છે. અને ડી, દિલને ચારે છેડેથી માપવાની વાત છે. તો એનો સાચો જવાબ છે એ, જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરવાની વાત છે. દુનિયાથી દિલના ચારે છેડા ભરી જવાના એટલે જગતના લોકોનો પ્રેમ પ્રાપ્ત કરવાની વાત છે. સવાલ 2. કવિ કઈ રીતે પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે? તેના જવાબમાં ઓપ્શન જોઈએ. એ, એક નાનકડા બિંદુમાં ડૂબીને. બી, વિશાળ સમુદ્રમાં ડૂબીને. સી, બીજાની મસ્તીમાં ભળીને. ડી, પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને. તો એનો સાચો જવાબ છે ડી ઓપ્શન્સ, પોતાની જ મસ્તીમાં મસ્ત થઈને પોતાનું જીવન પૂર્ણ કરવા ઈચ્છે છે. સવાલ 3. કવિ દુઃખ માત્રની દવા કઈ ગણે છે? તેના જવાબમાં ઓપ્શન જોઈએ. એ, ડૉક્ટર લખી આપે તે. બી, કવિ દવા લેતા જ નથી. સી, કવિનું આત્મબળ. ડી, કવિ દુઃખી જ નથી. તો એનો સાચો જવાબ છે સી, કવિનું આત્મબળ. સવાલ 4. કવિ મૃત્યુ સામે કોને પડકાર આપે છે? જવાબ એ, જીવનને. બી, કાળને. સી, ભગવાનને. ડી, ભક્તને. તેનો સાચો જવાબ છે બી, કાળને. કવિ મૃત્યુ સામે કાળને પડકાર આપે છે. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નો 2-3 વાક્યોમાં ઉત્તર લખો. સવાલ 1. અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ શું કહેવા માગે છે? જવાબ, અવિરામ દીપકના ઉદાહરણ દ્વારા કવિ કહેવા માગે છે કે જીવનમાં ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે, ગમે તેવી દુષ્કર પરિસ્થિતિ સર્જાય, તો પણ નાસીપાસ થયા વિના વિચારરૂપી પ્રકાશના અંજવાળા ફેલાવીશું, જેથી આવી પરિસ્થિતિમાંથી બહાર નીકળવાનો માર્ગ મળી જ જાય છે.
પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના 7-8 લીટીમાં ઉત્તર લખો. સવાલ 1, આ કાવ્યમાં જોવા મળતી કવિની ખુમારી તમારા શબ્દોમાં વર્ણવો. એનો જવાબ, રસ્તો કરી જવાના ગઝલનું શીર્ષક જ સુરાતન ચડાવી દે તેવું ખુમારી ભર્યું છે. ગમે તેવી વિકટ પરિસ્થિતિ આવે અને તેનો ઉકેલ ન મળે તો એનાથી મૂંઝાઈને શા માટે મરી જવું? એનો કોઈને કોઈ ઉકેલ મળી જ જશે એવો વિશ્વાસ રાખવો. હંમેશા મસ્તીમાં જીવવાનું. થોડા ઘણા સત્કર્મો કરીને પણ જીવનરૂપી સમુદ્ર તરી જવાનો. કોણે કહ્યું કે એક પણ સત્કર્મ કર્યા વગર જ આપણે ખાલી હાથે મરી જઈશું? આપણે દુનિયાની તમામ વસ્તુઓ અને લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને જીવનને ભરી દઈશું. કેટલાય દીપક સદૈવ પ્રજ્વલિત રહેતા હોય છે. જીવનની આંધીઓમાં પણ એનો પ્રકાશ પાથરશે. અર્થાત જીવનની ગમે તેવી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ વિચારરૂપી પ્રકાશના અજવાળા ફેલાવીશું. દુઃખની એકમાત્ર દવા આપણું આત્મબળ છે. જીવનના દરેક જખમને અમી નજરથી રૂઝાવી દઈશું. આપણે સ્વયં પ્રકાશ છીએ. આપણે એવો દીપક નથી કે કોઈ બુઝાવે ને એ બુઝાઈ જાય. હે કાળ, અમને તારો જરા પણ ભય નથી. તારાથી થાય તે તું કરી લે. ઈશ્વર અમારો ધણી છે. અમે એમ કાંઈ થોડા મરી જવાના છીએ. કવિ દિલમાં શું ભરી જવા ઈચ્છે છે? કવિ ખાલી હાથે મરી જવા માગતા નથી. દુનિયાની તમામ વસ્તુઓ અને દુનિયાના લોકોની લાગણીઓ પ્રાપ્ત કરીને કવિ પોતાનું જીવન અર્થાત દિલ ભર્યું ભાદર્યું રાખવા ઈચ્છે છે. પ્રશ્ન 4, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, થોડા અમે મૂંઝાઈ મનમાં મરી જવાના. અર્થાત જીવનમાં અમુકવાર મુશ્કેલ પરિસ્થિતિ આવી પડે અને એમાંથી બહાર નીકળવાનો કોઈ રસ્તો ન જડે, કોઈ ઉકેલ ન મળે તો એનાથી મૂંઝાઈને મનથી અમે થોડા કંઈ મરી જવાના. એટલે કે અમે કદી નાસીપાસ નહીં થઈએ. અમે કોઈને કોઈ રસ્તો જરૂર શોધી કાઢીશું.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.